જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી. મિત્રો, સૌથી પહેલા તમને બધાને ધનતેરસ, દિવાળી અને છઠ પૂજાની હાર્દિક શુભેચ્છાઓ. માતાઓ બહેનો, જો તમે સોનું ચાંદી ન ખરીદી શકો તો ધનતેરસના દિવસે આ વસ્તુઓની ખરીદી કરો, માતા લક્ષ્મી પ્રસન્ન થશે. આ વસ્તુ ઘરે લાવવાથી માતા લક્ષ્મી દોડતા આવે છે અને ગરીબી દૂર થાય છે. ધનતેરસમાં પૂજાનો શુભ મુહૂર્ત કયો છે અને ધનતેરસમાં નવી વસ્તુઓ ખરીદવાનો શુભ મુહૂર્ત કયો છે? કયા વાસણો ખરીદવા જોઈએ? સોનું કે ચાંદી ખરીદવું જરૂરી છે? સાવરણી કેવી ખરીદવી? સાવરણી દિવાળીના દિવસે કે ધનતેરસના દિવસે ખરીદવી જોઈએ? આ બધા સવાલોના જવાબ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. ભાઈઓ, માતા રાનીની કૃપાથી હું કહી શકું છું કે જો તમે ધનવાન ન બનો તો મને જણાવજો. જો તમે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લેશો તો મારું નિશ્ચિત માનો, તમને દુનિયાની કોઈ તાકાત ધનવાન બનતા રોકી શકશે નહીં, કારણ કે માતા લક્ષ્મી પોતે કહે છે કે હું તે જ ઘરમાં જાઉં છું જ્યાં આ 5 વસ્તુઓ ખરીદવામાં આવે છે. એટલે કે ધનતેરસના દિવસે તમે 5 વસ્તુઓ ખરીદીને જરૂર લઈ આવો. તમારું નસીબ બદલાઈ જશે, તમારા જીવનમાંથી ગરીબી હંમેશા માટે નાશ પામશે, તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે, ધનદૌલતની પ્રાપ્તિ થશે. વિડીયોને અડધે છોડીને દિવાળીના આ સમયે માતા લક્ષ્મીનું અપમાન ક્યારેય ન કરો. જો તમે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લીધો તો ધનવાન બનવાથી તમને વિધાતા પણ રોકી શકશે નહીં. સ્વયં માતા રાની તમારા ઘરે ચાલીને આવશે અને તમારી જે પણ ઈચ્છા હશે, મનોકામના હશે તે પૂરી કરી દેશે. તેથી સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. જુઓ, વર્ષ 2025માં ધનતેરસ કયા દિવસે ઉજવાશે? આ દિવસે ધન્વંતરી દેવ, લક્ષ્મીજી અને કુબેર મહારાજની પૂજા કરવામાં આવે છે. તો આવો જાણીએ ધનતેરસના શુભ મુહૂર્ત વિશે. આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ શુભ અવસરે ભગવાન કુબેરની પૂજા અને નવી વસ્તુઓની ખરીદી કરવાથી આખું વર્ષ ઘરમાં ધન અને સમૃદ્ધિ રહે છે. પરંપરા અનુસાર ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો, વાહન અને વસ્ત્રોની ખરીદી કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આથી માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર પ્રસન્ન થાય છે. પરંતુ આટલી મોંઘી વસ્તુઓ ખરીદવી દરેક માટે શક્ય નથી હોતું. આપણા શાસ્ત્રોમાં કેટલીક એવી સસ્તી વસ્તુઓનું પણ વર્ણન છે જેની ખરીદીથી માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે, જો તમે આ દિવસે ખરીદી કરો તો તમારી સંપત્તિમાં 13 ગણો વધારો થાય છે. ધનતેરસનો પર્વ કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે ઉજવાય છે. ધનતેરસ પર પૂજાનો શુભ મુહૂર્ત.
પૂજાનો શુભ સમય ધનતેરસના દિવસે સાંજે 7:16થી સાંજે 8:20 સુધી છે. આ સમયે તમે ભગવાન ધન્વંતરીની પૂજા કરી શકો છો. જો કે અલગ અલગ શહેરોમાં પૂજાના સમયમાં ફેરફાર હોઈ શકે છે. ધનતેરસમાં ખરીદીનો શુભ સમય. ધનતેરસ પર સોનું, ચાંદી, વાસણો કે ઘરની કોઈ પણ વસ્તુ ખરીદવાનો શુભ મુહૂર્ત સવારે 1:2:18થી બીજા દિવસે 19 ઓક્ટોબરે રાત્રે 12:24 સુધી રહેશે. ધનતેરસ પર સોનું ખરીદવા માટે તમને 30 કલાક અને 1 મિનિટનો શુભ સમય મળશે. ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાહન, વાસણો, પ્રોપર્ટી, આભૂષણો વગેરે ખરીદવું ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ખરીદેલી વસ્તુ લાંબા સમય સુધી સુખ સમૃદ્ધિ આપે છે. હે ભાઈઓ, આ વિડીયોમાં હું તમને 5 એવી વસ્તુઓ જણાવીશ જે જો તમે ધનતેરસના દિવસે ખરીદીને લાવો તો તમારું ભાગ્ય બદલાઈ જાય છે. તમારા ભાગ્યમાંથી ગરીબી ભાગી જશે અને માતા લક્ષ્મીનું આગમન થશે. જે રીતે વ્યક્તિનું ભાગ્ય બદલાય છે તે જ રીતે તમારું ભાગ્ય બદલાઈ જશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થશે, ધનદૌલતનો વરસાદ થશે. અને સાથે જ અમે આ વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે ધનતેરસના દિવસે કઈ વસ્તુ છે જે તમારે ભૂલથી પણ ન ખરીદવી જોઈએ, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેથી તમે બધા પાસે નિવેદન છે કે વિડીયોને સંપૂર્ણ જોવો અને દરેક વાતને ધ્યાનપૂર્વક સાંભળી લેવી. માતાઓ બહેનો, ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં બરકત આવે છે અને સુખ સમૃદ્ધિ રહે છે. પરંતુ જો તમારું બજેટ સોનું ચાંદી ખરીદવાનું ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. એવી કેટલીક વસ્તુઓ છે જે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. મારા ભાઈઓ, જો તમે ધનતેરસના દિવસે આ વસ્તુઓ ઘરે લઈ આવો છો તો ધન લક્ષ્મી તમારા પર ખૂબ પ્રસન્ન રહેશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. મિત્રો, ધનતેરસ પર કરેલી ખરીદી ખૂબ શુભ માનવામાં આવે છે અને તેમાં 13 ગણો વધારો થાય છે. દિવાળીના પર્વની શરૂઆત ધનતેરસથી થાય છે અને ભાઈ દૂજ પર સમાપ્ત થાય છે. 5 દિવસ ચાલતા આ તહેવારને પંચ મહોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મી અને કુબેર સાથે ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે અને તેમનો આશીર્વાદ મેળવવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા કેમ છે? કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ધનતેરસનો પર્વ ઉજવાય છે. માતાઓ બહેનો, શાસ્ત્રો અનુસાર આ દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરી પ્રગટ થયા હતા. ભગવાન ધન્વંતરીના 2 દિવસ પછી મહાલક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. જ્યારે ભગવાન ધન્વંતરી આવ્યા ત્યારે તેમના એક હાથમાં કળશ હતો. તેથી ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા ચાલી આવે છે.
આ સાથે જ ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણોની સાથે મોટાભાગના લોકો દર વર્ષે સાવરણી પણ ખરીદીને લાવે છે. માતાઓ બહેનો, મત્સ્ય પુરાણમાં આ સંબંધમાં જણાવાયું છે કે સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક છે અને ધનતેરસના દિવસે ઘરમાં સાવરણી લગાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને માતા લક્ષ્મી આપણી પર પ્રસન્ન થઈને આપણા ઘરમાં વાસ કરે છે. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે સાવરણી ઘરમાં લાવવાથી તમને આખું વર્ષ દરેક કાર્યમાં સફળતા મળે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. બધા પ્રકારની આર્થિક મુશ્કેલીઓ દૂર રહે છે. માતાઓ બહેનો, ધનતેરસના દિવસે સિંકોવાળી કે ફૂલવાળી સારી મજબૂત ધૂપદાની ખરીદવી જોઈએ. એવી ધૂપદાની ખરીદો જે હાથથી બનાવેલી હોય. શુભ મુહૂર્તમાં સાવરણીની માતા લક્ષ્મીની જેમ પૂજા કરો અને તેના પર હળદર, કુમકુમ અને ચોખા એટલે કે અક્ષત લગાવો. તેના પર સફેદ રંગનો દોરો બાંધી દો, જેથી માતા લક્ષ્મી તમારા ઘરમાં બની રહે. ધ્યાન રાખો કે સાવરણીને હંમેશા સ્વચ્છ હાથથી જ સ્પર્શ કરો. ભૂલથી પણ અપવિત્ર હાથથી સાવરણીને સ્પર્શ ન કરો. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને તમે આર્થિક સંકટમાં ફસાઈ જાઓ છો. મિત્રો, સાવરણીને ક્યારે ઊભી રાખવી નહીં. આવું કરવું અશુભ માનવામાં આવે છે. તેને હંમેશા યોગ્ય રીતે રાખો. ઘરમાં સાવરણી હંમેશા એવી જગ્યાએ રાખવી જોઈએ કે બહારથી આવતી કોઈ વ્યક્તિની નજર સાવરણી પર ન પડે. ધનતેરસ પહેલા સફાઈ કરવાની સાથે જૂની સાવરણી ઘરમાંથી હટાવી દેવી જોઈએ, કારણ કે સાવરણી ઘરની ગંદકી બહાર કાઢે છે. ગંદકીને દરિદ્રતા માનવામાં આવે છે અને સાવરણીને પૂજનીય માનવામાં આવે છે. આ જ કારણે સાવરણીને પગ લાગવાની મનાઈ છે. તેથી ધનતેરસના દિવસે લોકો સાવરણી ઘરમાં લાવે છે અને આ જ સાવરણીથી નરક ચતુર્દશીના દિવસે ઘરની ગંદકી સાફ કરે છે અને દિવાળીના દિવસે માતા લક્ષ્મીના આગમનની તૈયારી કરે છે. મિત્રો, ધનતેરસના દિવસે ધનિયાને ઘરમાં લાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ બીજને દિવાળીની રાત્રે માતા લક્ષ્મીને સમર્પિત કરો અને પછી તેને ગમલા, બગીચા વગેરેમાં નાખી દો. આ ધનિયાના બીજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને ખુશહાલી લાવશે. પિત્તળના વાસણો. આજકાલ લોકો ધનતેરસના દિવસે સ્ટીલના વાસણો ખરીદે છે, પરંતુ તે ન ખરીદવા જોઈએ. આ દિવસે પિત્તળના વાસણો ખરીદવા શુભ હોય છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથનના સમયે જ્યારે ભગવાન ધન્વંતરી પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં પિત્તળનું પાત્ર હતું. ધનતેરસના દિવસે પિત્તળના વાસણો લાવવાથી ઘરમાં બરકત આવે છે. ગોમતી ચક્ર. ગોમતી ચક્ર માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે.
ધનતેરસના દિવસે ગોમતી ચક્ર ખરીદીને લાવો અને દિવાળીની રાત્રે જ્યારે માતા લક્ષ્મીનું પૂજન કરો ત્યારે ગોમતી ચક્રની પણ પૂજા કરો, પછી તેને ધનની તિજોરીમાં રાખો. એવી માન્યતા છે કે આથી તમારું ધન સ્થાન હંમેશા રૂપિયા પૈસાથી ભરેલું રહે છે. માતાઓ બહેનો, આ વિડીયોને તમે વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જુઓ, ધનતેરસને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસના દિવસે ઘરમાં થોડા ચોખા જરૂર લાવો. દિવાળીના દિવસે આ ચોખાનો ઉપયોગ માતા લક્ષ્મીની પૂજામાં કરો. પછી થોડા ચોખાને નાની પોટલીમાં બાંધીને તિજોરીમાં રાખી દો અને બાકીના થોડા ચોખાને ઘરના અનાજમાં ભેળવી દો. આથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. પરંતુ ધ્યાન રાખો કે ચોખા તૂટેલા ન હોવા જોઈએ, તે સાબુત હોવા જોઈએ. તમે બધા જાણો છો, દિવાળીના દિવસે ભગવાન શ્રી રામ, ગણેશજી અને માતા લક્ષ્મીનું પૂજન થાય છે. ધનતેરસના દિવસે ગણેશ લક્ષ્મીની મૂર્તિ ઘરમાં લાવો. દિવાળીના દિવસે તેમની વિધિવત પૂજા કરો. માતાઓ બહેનો, શ્રી ગણેશજીને જ્ઞાન અને વિવેકનું પ્રતીક માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જ્યાં સ્વચ્છતા સાથે ધન લક્ષ્મીનું આગમન થાય છે ત્યાં બધું જ મંગલમય હોય છે. મિત્રો, વાસણોને સફળતાના પ્રતીક તરીકે જોવામાં આવે છે અને ધનતેરસ દરમિયાન વાસણો ખરીદવાથી તમને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. તમે ચાંદી, તાંબુ, પિત્તળ અથવા તો માટીના રસોડાના વાસણો પણ ખરીદી શકો છો. જ્યારે તમે ભગવાનની પૂજા કરો તો તમારા વાસણોને ક્યારેય ખાલી ન રાખો, તેને હંમેશા ચોખા અને દાળથી ભરેલા રાખો. આ દિવસે ઉત્તર પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો. દીવાની લો નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરનું વાતાવરણ સુખદ, શાંતિપૂર્ણ અને આનંદમય બને છે. મિત્રો, ધનતેરસના દિવસે સોનું ચાંદી ખરીદવું શા માટે શુભ માનવામાં આવે છે? ધનતેરસના દિવસે ભગવાન કુબેર અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ધનતેરસનો અર્થ ધન અને સમૃદ્ધિ છે, તેથી તેને સોનું, ચાંદી અને વાસણો જેવી અન્ય ઉપયોગી વસ્તુઓ ખરીદવા માટે શુભ માનવામાં આવે છે. ઘણા લોકો આ દિવસે પોતાના પૈસા સોનામાં રોકાણ કરે છે અને ઘણા લોકો આભૂષણોના રૂપમાં સોનું અને ચાંદી લાવે છે, કારણ કે આ વસ્તુઓ ઘરમાં લાવવી સૌથી શુભ માનવામાં આવે છે. સોનું અને ચાંદી ખરીદવું એ સૌભાગ્યનું પ્રતીક છે અને સૌથી પહેલા તેને ધન અને સમૃદ્ધિના દેવતા ભગવાન કુબેર અને દેવી લક્ષ્મીને ચઢાવવામાં આવે છે અને તેને પોતાના લોકરમાં રાખવામાં આવે છે.
તો ચાલો હવે જાણી લઈએ કે ધનતેરસના દિવસે કઈ વસ્તુઓ આપણે ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. 5 દિવસીય પર્વ દિવાળીનો પ્રથમ દિવસ ધનતેરસ હોય છે. આ દિવસે ધનના દેવતા કુબેર અને ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. સુખ સમૃદ્ધિ અને સારા જીવન માટે ધનતેરસનો દિવસ સૌથી શ્રેષ્ઠ હોય છે. આ દિવસે ધનતેરસ પર કેટલીક વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ, નહીં તો ઘરમાં દરિદ્રતા આવે છે. તો ચાલો તે વસ્તુઓ વિશે પણ જાણી લઈએ જેને ધનતેરસના દિવસે ખરીદવાથી બચવું જોઈએ. ધનતેરસના અવસરે સોનું, ચાંદી, પિત્તળ, આભૂષણો, નવા વાસણો, નવા કપડાં, ધનિયા અને સાવરણી ખરીદવું ખૂબ શુભ હોય છે. પરંતુ આ દિવસે કાળા કે ઘેરા રંગની વસ્તુઓ, ચીની માટીના વાસણો, કાચ, એલ્યુમિનિયમ અને લોખંડની બનેલી વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ. ધનતેરસના દિવસે ભૂલથી પણ ધારદાર વસ્તુઓ બિલકુલ ન ખરીદો. ધારદાર જેમ કે છરી, કાતર વગેરે. એવી માન્યતા છે કે આ વસ્તુઓ ખરીદવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આથી ઘરમાં વાસ્તુ દોષ પણ ઉત્પન્ન થાય છે. પરંપરા અનુસાર ધનતેરસના દિવસે તેલ કે ઘી ખરીદવું અશુભ માનવામાં આવે છે. દિવાળીના બીજા દિવસે નરક ચતુર્દશી કે તેના પહેલા ખરીદી શકાય છે. આથી આ ઉપાય જણાવવામાં આવ્યો છે, જેથી સનાતન ધર્મના ઉપાયો દરેક જગ્યાએ ફેલાય. આ વિડીયોને તમે વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી તે બધાને તેનું પૂરું ફળ મળી શકે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી બધા વિડીયો તમને મળતા રહે. જય શ્રી હરિ, જય માં લક્ષ્મી.